નમસ્કાર, જોશી સરના જય શ્રી કૃષ્ણ. B.Ed sem-2 અંતર્ગત અથવા B.Ed કરતા હોય કોઈ અન્ય યુનિવર્સિટી, saurashtra university સિવાય, તો પણ તમને બે પ્રયોગો, પ્રયત્ન અને ભૂલ અને આંતરસૂઝ દ્વારા અધ્યયન. તો આ કોહલર અને થોર્નડાઇકનો જે પ્રયોગ છે એના સંદર્ભમાં ભેદ અથવા તફાવત પૂછાય તો આ રીતે જ લખવાનો. તેની થોડીક આપણે આછેરી ઝલક આપી દઈએ કે સૌ પ્રથમ તમારે જે ભેદ અને તફાવત આવે એટલે સામ સામે તફાવત સ્વરૂપે જ લખવાના. એક બાજુ પ્રયત્ન અને ભૂલ છે, બીજી બાજુ આંતરસૂઝ દ્વારા અધ્યાપન છે. તો પરીક્ષાલક્ષી ચર્ચા સાથે થોડા ક્યાં એના પ્રયોગો છે, કોને આપેલો છે, આંતરસૂઝ એટલે શું, પ્રયત્ન અને ભૂલ એટલે શું. તો આપણે થોડીક પહેલાં પ્રયોગની વાત કરી લઈએ તો પ્રયત્ન અને ભૂલના સંદર્ભમાં થોર્નડાઇકે આપેલા પ્રયોગની વાત છે અને આંતરસૂઝ દ્વારા અધ્યયનમાં એ પ્રયોગ આપેલો છે, જેમાં ચિમ્પાન્જી નામના ગોરીલા વાંદરા ઉપર એક લાકડી અને બોક્સવાળો જે પ્રયોગ કરેલો છે. બેયના સરસ મજાના વિડીયો મારી આ યુટ્યુબ ચેનલ ઉપર છે જ, પ્રયોગની સમજૂતી સાથે, કે જેમાં એક બિલાડી ઉપર, જે એક બિલાડીને છે એક લાકડાની પેટીમાં પૂરી દેવામાં આવે છે અને ભૂખી રાખવામાં આવે છે અને બારે માછલી મૂકવામાં આવે છે, એટલે કે એનો ખોરાક મૂકવામાં આવે છે અને અમુક એવી કળ દબાવવાથી એ ખોરાક, એટલે કે અહીંયા પ્રયત્નો, અનેક પ્રયત્નો થકી એ પેટીમાંથી બહાર નીકળી અને ખોરાક સુધી પહોંચે છે. આ પ્રયોગની આપણે વધારે વાત એટલે નથી કરતા કારણ કે એક સરસ મજાનો એક્સપ્લેન વિડીયો છે જ. અને આંતરસૂઝમાં છે તો સામે કેળા મૂકવામાં આવે છે અને જે ચિમ્પાન્જી છે સુલતાન નામનો વાંદરો, એને પૂરી અને એને પણ જે સામે પ્રતિપુષ્ટિ સ્વરૂપે કેળા હોય છે તો એ પોતે આંતરસૂઝ થાય છે અને એવી લાકડીઓના કટકા રાખે છે જે ચુંબકવાળી, કે એ સામે સામે જે જોઈન્ટ થઈ અને એક આખી લાકડી લાંબી બની શકે છે. તો આ રીતના એ આંતરસૂઝ દ્વારા પછી અંતે જેમ બિલાડી ખોરાક એની માછલી સુધી પહોંચી શકે છે, એમ કોહલરના પ્રયોગમાં જે આ ચિમ્પાન્જી છે તે કેળા સુધી પહોંચે છે. એવી જ રીતના એક મકાનની અંદર એક બોક્સ ઉપર બોક્સ ગોઠવીને એ છત સુધીની જે કેળા બાંધેલા હોય છે અહીંયા પહોંચી જાય છે. તો આવા પ્રયોગ દ્વારા આપણને અધ્યયન કઈ રીતે થાય છે એ સમજાવેલું છે. પણ અહીંયા ભેદની વાત છે, ભેદ પૂછે, તફાવત પૂછે તો આ જ રીતે એક્સપ્લેન કરીને જે મુદ્દાઓ છે એના સંદર્ભમાં યાદ રાખવાનું હોય તો પહેલાં યાદ રખાય પ્રણેતા, બરાબર, એના બીજું રખાય એનો કોના ઉપર પ્રયોગ કર્યો એ, એટલે કે પ્રાણી, બરાબર છે, ત્રીજું પ્રયત્નો. તો આવી રીતના તમે ટોપિક વાઇઝ કડી દ્વારા યાદ રાખી શકો છો. તો ચાલો આપણે ઝડપથી જોઈ લઈએ પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયન અને આંતરસૂઝ દ્વારા અધ્યયન. તો પ્રયત્ન અને ભૂલના જે પ્રણેતા છે એડવર્ડ Thorndaik, એનો જન્મ 31 ઓગસ્ટ 1874માં થયો છે અને અવસાન 8 ઓગસ્ટ 1949માં. તો જ્યારે આંતરસૂઝ દ્વારા અધ્યયન છે એના પ્રણેતા છે કોહલર અને એનો જન્મ 21 જાન્યુઆરી 1887 અને જેનું અવસાન છે 11 જૂન 1967. તો આ રીતે એનું જન્મ કદાચ સાલ યાદ ન રહે, એમસીક્યુમાં પૂછી શકે, પણ એ યાદ ન રહે તો કંઈ નહીં, પણ ક્યાંના વતની છે એ યાદ રાખવાનું. ક્યાં જન્મ થયો તો કે Thorndaik છે એ અમેરિકાના અને જર્મનીના છે કોહલર. એટલે કોહલરનો જન્મ જર્મનીમાં થયો છે અને એડવર્ડ Thorndaik છે એનો જન્મ અમેરિકામાં થયો છે. પ્રયોગની વાત કરીએ તો પ્રયત્ન અને ભૂલનો પ્રયોગ છે એ બિલાડી ઉપર કરવામાં આવ્યો છે, જ્યારે આંતરસૂઝ દ્વારા અધ્યયન સુલતાન નામના ચિમ્પાન્જી વાંદરા ઉપર કરેલો છે. પ્રયત્ન અને ભૂલનો જે પ્રયોગ છે એમાં ઘણા બધા જે સંખ્યાબંધ છે એ પ્રયત્નો કરેલા છે અને અહીંયા આપણે જોઈએ તો મર્યાદિત સંદર્ભમાં પ્રયોગો અથવા પ્રયત્નો કરેલા છે. મેં તો અહીંયા ટૂંકું સ્વરૂપે લખ્યું છે, તમારે આવી રીતના ટૂંકું નહીં, તમારે આખું જ લખવાનું કે પ્રયત્ન અને ભૂલના સિદ્ધાંત કે પ્રયોગમાં પ્રાણીઓમાં કોઠાસૂઝ હોતી નથી. તો સામે તમારે લખવાનું કે આંતરસૂઝ દ્વારા અધ્યયનમાં બુદ્ધિવાન પ્રાણીઓમાં કોઠાસૂઝ વધુ હોય છે. પ્રયત્ન અને ભૂલમાં સમય અને શક્તિનો વધુ પ્રમાણમાં ઉપયોગ થાય છે, જ્યારે આંતરસૂઝ દ્વારા અધ્યયનમાં સમય અને શક્તિનો પ્રમાણમાં ઓછો ઉપયોગ થાય છે. પ્રયત્ન અને ભૂલમાં પ્રાણીને ખૂબ મહેનત કરવી પડે છે, જ્યારે આંતરસૂઝ દ્વારા અધ્યયનમાં મહેનતથી વધુ કોઠાસૂઝ વધુ કામ આપે છે. પ્રયત્ન અને ભૂલમાં વસ્તુલક્ષિતા ઉપર ભાર મુકાય છે, જ્યારે આંતરસૂઝ દ્વારા અધ્યયનમાં આત્મલક્ષિતા પર ભાર મુકાય છે. પ્રયત્ન અને ભૂલમાં તટસ્થતા એટલે કે નિયમો ઉપર વધુ ભાર હોય છે, જોવા મળે છે, જ્યારે આંતરસૂઝ દ્વારા અધ્યયનમાં આંતરિક એટલે કે સ્વયંભૂ પ્રેરણા ઉપર વધુ ભાર મૂકવામાં આવે છે. પ્રયત્ન અને ભૂલમાં સામાન્ય એટલે કે નાના બાળકો અને પ્રાણીઓ માટે વધુ કાર્યક્ષમ સિદ્ધ થાય છે, જ્યારે આંતરસૂઝ દ્વારા અધ્યયનનો જે પ્રયોગો છે એ તેજસ્વી બુદ્ધિશાળી માટે વધુ કાર્યક્ષમ પુરવાર થાય છે. તો ભેદથી આવી રીતના તફાવત સ્વરૂપે તમે યાદ રાખશો એટલે યાદ રાખી લેશો એટલે તમને ચોક્કસ યાદ રહી જશે. પ્રયત્ન અને ભૂલ આવે એટલે Thorndaik યાદ કરવાનો અને બિલાડી યાદ કરવાની. જ્યારે આંતરસૂઝ દ્વારા અધ્યયન આવે એટલે કે એમાં ચિમ્પાન્જી યાદ કરવાનો, જર્મન મનોવૈજ્ઞાનિક અને એનું નામ વુલ્ફગેંગ કોહલર. તો ત્રણેય પ્રયોગની હવે વાત કરી લઈએ તો આપણે જોયું એમ પ્રયત્ન અને ભૂલ કોનો? તો કે એડવર્ડ Thorndaik બિલાડી ઉપર, ઓમાં આવશે અભિસંધાન દ્વારા તો Pavlov અને કૂતરા ઉપર, અને આંતરસૂઝ દ્વારા અધ્યયન જર્મન અને ક્યાંના છે તો કે જર્મનના અને સુલતાન નામના ચિમ્પાન્જી વાંદરા ઉપર આંતરસૂઝ દ્વારા અધ્યયન. તો આ રીતે તમે જે વચ્ચે થોડી પાતળી ભેદરેખા અલગ અલગ કરીને યાદ રાખશો તો તમને સરસ રીતે યાદ રહી જશે. હજુ પણ કંઈ જાણવું હોય, કંઈ પ્રશ્ન હોય, તમારી પાસે પણ આવું કંઈ લખાણ તૈયાર કરેલું હોય તો તમે વોટ્સએપમાં મોકલી શકો છો. તમને ક્રેડિટ આપીને આપણે એક્સપ્લેન કરીને વિડીયો બનાવશું. જોશી સરના જય શ્રી કૃષ્ણ. આવજો, ફરી મળીશું.